જય માતાજી મિત્રો, આજે હું આવ્યો છું મારા ગામમાં વાલેર ગોગા મહારાજના મંદિરે. આજે પૂનમ હતી તો હું પૂનમ ભરવા આવ્યો હતો ગોગા મહારાજના મંદિરે અને મારે માનતા પણ રાખેલી હતી તો એ માનતા પણ કરવા આવ્યો હતો. તમે જોઈ શકો છો સામે ગોગા મહારાજનું મંદિર છે ને આજુબાજુ બહુ બધા ઝાડવા ઊભા છે. તમે મંદિર જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. તો આપણે ચાલો જઈએ હવે મંદિરની અંદર ને દર્શન કરી લઈએ ગોગા મહારાજના. હું પહેલાં આવીને અહીંયા ગોગા મહારાજને દીવા અગરબત્તીને પ્રસાદી પહેલાં કરી લીધું હતું અને વિડીયો પછી બનાવ્યો છે મિત્રો, કારણ કે મારી જોડે બીજા માણસ નહોતો કોઈ, જેથી કરીને કોઈ વિડીયો બની શકે. હું એકલો જ હતો. તમે જોઈ શકો છો મિત્રો, અને અંદરથી પણ જોઈ લો કે ગોગા બાપજીના ફોટો છે, મૂર્તિ છે એમની. મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આજનો વ્લોગ તો મારો ગોગા મહારાજનો મંદિરનો હતો ને ફરી વ્લોગ લઈને આવશું આપણે, તો સપોર્ટ કરજો મિત્રો જો તમને ગમે તો. ને તમે સામે જોઈ શકો છો એ અમારે કુળદેવી મહાકાળી માનું મંદિર છે. તો અમે હું ત્યાં નહીં જઈને આવ્યો હતો, ત્યાં બહુ બધા લોકો બેઠા છે, ત્યાં વિડીયો બનાવવાની મનાઈ છે એટલે વિડીયો ત્યાં નથી બનાવી કીધો ને ગોગા મહારાજના મંદિરનો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. જય ગોગા મહારાજ, જય માતા.